અંકલેશ્વરના રાજપુરોહિત સેવા સંઘ બાઇક ચાલક સેફટી ગાર્ડ ગાડી પર લગાવી આપ્યા હતા, તો ગળાની સુરક્ષા માટે મફલરનું પણ વિતરણ કર્યું હતું. શહેર એ ડિવિઝન પોલીસ તેમજ રાજગોર પુરોહિત સેવા સંઘ નિઃશુલ્ક વાહન ચાલકોને સેફટી ગાર્ડ લગાવી આપ્યા હતા. મકર સંક્રાંતિની તૈયારીઓ ખૂબ જોરમાં ચાલી રહી છે, પરંતુ ઘણા પરિવારો માટે મકર સંક્રાંતિનો તહેવાર માતમમાં પલટાઈ ગયો હોય એવા અનેક કિસ્સાઓ સામે આવ્યા છે. અનેક જગ્યાઓ પર પતંગની દોરીથી ગળું કપાવાના કિસ્સાઓમાં પણ સામે આવી રહ્યા છે, જેને લઈ કરુણા ભાવ સાથે અંકલેશ્વર શહેરની અંદર રાજપુરોહિત સેવા સંઘના યુવાનો દ્વારા શહેર એ ડિવિઝન પોલીસના સહયોગથી વિનામૂલ્યે મોટરસાયકલ ઉપર પતંગની દોરીથી બચવા માટે મોટરસાયકલ ઉપર તાર લગાવી આપવામાં આવ્યા હતા અને મફલરનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. ખૂબ મોટી સંખ્યામાં લોકોએ પોતાની મોટરસાયકલ ઉપર પતંગના દોરાથી બચવા માટે તાર લગાવ્યા હતા અને રાજપુરોહિત સમાજ સેવા સંઘના પરેશ રાજગોર સહિત યુવાનો દ્વારા મકર સંક્રાંતિની ઉજવણી શાંતિપૂર્વક કરવા માટે પણ અપીલ કરવામાં આવી હતી.
મારું નામ પરેશ રાજગોર છે. આજ રોજ અંકલેશ્વર ત્રણ રસ્તા ખેતેશ્વર સર્કલ ખાતે એ ડિવિઝન પોલીસ પોલીસ કર્મીઓના સહયોગથી પુરોહિત પુરોહિત સેવા સંઘ દ્વારા આજે મોટરસાયકલ ઉપર સેફટી તાર લગાવવામાં આવ્યા છે અને ગળામાં મફલર મફલર પહેરાવી આપવામાં આવે છે. અને અનુરોધ કરીએ છીએ કે આપણે ઉત્તરાયણ પર્વ શાંતિપૂર્વક ઉજવીએ અને ચાઇનીઝ દોરીનો વેપારી ભાઈઓ ચાઇનીઝ દોરીનો ઉપયોગ ન કરે એવી પુરોહિત સમાજ સેવા તરફથી પ્રાર્થના કરવામાં આવે છે.